આ પાંચ દિવસની જે પ્રાકૃતિક ખેતીની તાલીમ ચાલી રહી છે એમાં પહેલાં તમારો લેક્ચર હોય છે અને બપોર પછી આપણે પ્રેક્ટિકલ કરાવીએ છીએ. કાલે આપણે જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાની પદ્ધતિ શીખ્યા, બરાબર? અને આજના દિવસ આપણે શીખવાના છે બ્રહ્માસ્ત્ર કેવી રીતે બનાવવાનું છે, પછી નિમાસ્ત્ર અને સૂંઠાસ્ત્ર, ત્રણ અસ્ત્ર બનાવવાના છે આજે. તો એમાં જે બનાવવાના છે, સૌથી પહેલાં આપણે બ્રહ્માસ્ત્ર બનાવવાના છે. બ્રહ્માસ્ત્ર બનાવવા માટે આપણે છ પ્રકારની વસ્તુઓની જરૂરિયાત હોય છે. અને આ જે આપણે બેરલ લીધો છે, સો લીટરનો બેરલ છે, બરાબર? ડોલ કહો યા બેરલ કહો, એના અંદર આપણે આ જે છે વસ્તુઓ તમારા સામે પડી છે અને બધી આ જે વસ્તુઓ છે આપણે ઘરે યા ખેતરમાં અવેલેબલ થઈ જાય છે. કેમ કે બધી જે પણ વનસ્પતિઓ છે એમાં સૌથી પહેલાં છે આપણે કરંજના પાન, જે મતલબ કે ચટણી બનાવીને રાખ્યા છે, એના પાંદડા આ ટાઈપના હોય છે કરંજ, બરાબર? ખેતરમાં મળી જાય આસાનીથી. પછી આપણે લીમડાના પત્તાનો ચટણી કરેલી છે,
લીમડાના પાનની
સીતાફળી એના પાનના હોય એની ચટણી આપણે તૈયાર કરી છે. પછી આપણે ખેતરમાં એરંડી, દિવેલા બે એક જ હોય છે, એના પાંદડા આપણે લેવાના છે, એની ચટણી બનાવી તૈયાર રાખી છે. અને આ છે ધતુરાના પાન, એ પાન આખા એક જ એક જ સેમ્પલ મૂક્યા છે જોવા માટે અને એની ચટણી બનાવી દીધી આપણે. પછી એના અંદર આપણે દસ લીટર ગોમૂત્ર લેવાના છે. દેશી ગાયનું, જો ગીર ગાયનો હોય તો સૌથી સારું, નહીં તો આપણે દેશી ગાયનો, ઢોર હોય તો ઢોરનો બી આપણે ઘરમાં જે અવેલેબલ હોય એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો એના અંદર આપણે આ ડોલ અત્યારે ખાલી છે, એના અંદર આપણે આ બધી વસ્તુઓ મિક્સ કરીને આપણે બનાવવાના છે. તો પહેલાં આપણે એના અંદર છે ને ગોમૂત્ર લેવાનું. સૌથી પહેલાં આપણે ગૌમૂત્ર એના અંદર ડોલના અંદર ભરવાના છે. આ બાજુ, આ બાજુ.
સૌથી પહેલાં આપણે કરંજના પાન, જેની આપણી ચટણી બને, ચટણી બધી મિક્સરમાં કરી દો યા તમારે ઈચ્છા થાય તો બધું કરજો. અને જેટલો ઝીણી ચટણી હોય ને એટલો એના ન્યુટ્રિયન્ટ અંદર આવશે. અંદર નાખો. પછી આપણે લીમડાના પત્તા, લીમડાના પત્તાની જગ્યાએ આપણે લીમડોની લીમડાની લીંબોળી બી ખાંડીનો ઉપયોગ કરી શકીએ છીએ. આ અત્યારે સો લીટરનો પ્રમાણ છે ને, એના આપણે બધું એક જ કિલો મટીરિયલ લીધો છે. બધા પાન છે ને એક જ કિલોની ચટણી બનાવીને આપણે ઉપયોગ કર્યો છે. હવે આપણે સીતાફળીના પાન અંદર નાખી દઈએ. આ આપણે એરંડાના, આ ધતુરાના પાન. હવે પછી આ બધી સામગ્રી મિક્સ થઈ જાય ને એના પછી આપણે એને એક તપેલા, મોટો તપેલો લઈ લો યા પછી મોટો કોઈ પણ વાસણ હોય એના અંદર લઈને અને ઉપર ઢાંકણું મૂકીને એક ઉભારો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. હવે ગરમ કર્યા પછી બે દિવસ માટે એને દિવસમાં પાંચ મિનિટ માટે ઘડિયાળની દિવસમાં દિશામાં હલાવી દેવાનું, દિવસમાં બે વખત, બે દિવસ માટે. પછી જ્યારે ઉપયોગ કરવો હોય તો એને શું કરવાનું છે કે બસો લીટર પાણી લો ને તો એના અંદર છ થી આઠ લીટર આ જે બ્રહ્માસ્ત્ર બનાવ્યું છે આપણે એને કપડાથી ગાળીને મિક્સ કરીને તમે ખેતરમાં છંટકાવ કરી શકો છો. સાથે સાથે એને આપણે આજ બનાવ્યો હોય તો એને છ મહિના સુધી આપણે સ્ટોર કરી શકીએ. મતલબ કે આજ બનાવ્યો તો આપણે બે દિવસ માટે કોથળાથી યા કરતાનથી ઢકીને આપણે મૂકી દેવાનું અને પછી છ મહિના સુધી તમે એનો ઉપયોગ કરી શકો છો. બીજી કઈ વસ્તુ એડ કરવાની નહીં. જ્યારે ઉપયોગ કરો ત્યારે બસો લીટર પાણી છ થી આઠ લીટર જેવું આપણે અંદર આ બ્રહ્માસ્ત્ર બનાવે છે મિક્સ કરીને છંટકાવ કરી શકો.